નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, કેબિનેટના બેઠકમાં 18 મહિનાનું બાકી DA Arrears અંગે લેવાયો મોટો નિર્ણય. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આપણી જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હર એક અપડેટ મળતી રહેશે. મિત્રો, સાથે સાથે જો તમે મિત્રો મારી ચેનલનું મેમ્બરશીપ લેવા માગતા હો તો 29 પર મંથ છે, તો તમે ઈચ્છા હો તો લઈ શકો છો. તો ચાલો જાણીએ આજનું મહત્ત્વની વિગતો. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર. ફિટમેન્ટ ફેક્ટર એ કેન્દ્રીય કર્મચારીનો મોટો મોટો ભાગ છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરના વધવાથી કેન્દ્રીય કર્મચારી, રાજ્ય સરકારના કર્મચારીઓ ખૂબ જ ખૂબ જ ઉપયોગી બને છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટરમાં પગાર અને પેન્શનમાં વધારો થાય છે. તો તમે જાણો છો, ફિટમેન્ટ ફેક્ટરના આંકડા હજુ આવવાના બાકી હતા. તો મિત્રો, અંતે ફિટમેન્ટ ફેક્ટરના આંકડા બહાર આવી ગયા છે. તો કયા કયા આંકડા ક્યાં સુધી પહોંચ્યા છે, આ આંકડા પહોંચવાથી કેટલો ફાયદો થવાનો છે, તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. વિડીયો ગમે તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, તમે જાણો છો તેમ કેબિનેટની બેઠકમાં જે તમે કેબિનેટના બેઠકમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવાનો છે. તમે જાણો છો કે મિત્રો, જે ફિટમેન્ટ ફેક્ટર વધવાથી આઠમું પગાર પંચના પગાર અને પેન્શનમાં મોટો બમણો વધારો થવાનો છે. મિત્રો, 9,000નું પેન્શન આવતું હતું મિત્રો, ડબલ થવાના છે, ડબલ થઈ જશે, બમણો પગાર થશે. જ્યારે જે એવી જ રીતે પેન્શનમાં એવી જ રીતે થવાનું છે. મિત્રો, તમે જાણો છો કે આગામી વર્ષમાં એટલે કે 2026માં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. આઠમું પગાર પંચ 10 વર્ષે લાગુ થાય છે. મિત્રો, 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ વર્ષમાં 10મું વર્ષ પૂર્ણ થાય છે. સાતમું પગાર પંચના 10 વર્ષ આ વર્ષમાં પૂરા થાય છે. અને સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા, મોદી સાહેબ શ્રી મોદીએ જે જાહેરાત કરી હતી જાન્યુઆરીમાં 2025માં કે આઠમું પગાર પંચ આવતા વર્ષે 2026માં લાગુ થશે. તો મિત્રો, જે ફિટમેન્ટ ફેક્ટર ઉપરથી આપણને ખ્યાલ આવશે કે પગાર અને પેન્શનમાં કેટલો વધારો રહેશે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલો સુધી પહોંચવાનું છે તેના વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો, વાત કરી લે મિત્રો, વધારે વધારે ફિટમેન્ટ ફેક્ટર તમારે ક્યાંથી પહોંચી શકે છે? તો નિષ્ણાતોના મત મુજબ મળતી માહિતી અનુસાર મિત્રો, તમારું જે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી પહોંચી શકે છે. મિત્રો, તમે જાણો છો કે મિત્રો, સાતમું પગાર પંચ હેઠળ 2.57 ફિટમેન્ટ ફેક્ટર હતું. ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું. મિત્રો, આ વખતે 2.86, 2.92 સુધી ફિટમેન્ટ ફેક્ટર વધી જશે. મિત્રો, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલો પગાર અને પેન્શનમાં ખૂબ જ સારો વધારો જોવા મળી શકશે.
મિત્રો, એ ફિટમેન્ટ ફેક્ટર એ હવે ક્યારે લાગુ, ફિટમેન્ટ ફેક્ટર એ તમે જાણો છો કે મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એનો ઉપયોગ ક્યારે થશે? તો મિત્રો, એનો ઉપયોગ થશે જ્યારે આઠમું પગાર પણ લાગુ થશે, તેનો અમલ કરવામાં આવશે. તે અમલવારી પગાર અને પેન્શન આના કારણે જોવા મળશે મિત્રો. તો મળતી માહિતી અનુસાર તમને કહ્યું તેમ આગામી સમયમાં કમિટીની બેઠક બોલાવવામાં આવશે. કમિટીની બેઠક બોલાવ્યા બાદ આપણે જે આઠમું પગાર પંચની અમલવારી શરૂ થશે. પરંતુ નિષ્ણાતોના મત મુજબ મિત્રો, જે છે આગામી સમય જો 2026માં શરૂઆતમાં જ નહીં થાય, કારણ કે સમય થોડો છે. પરંતુ હજુ સુધી કેબિનેટની બેઠકે સભ્યો કમિટીની બેઠકમાં કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી મિત્રો. તો આ વખતે આપણે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. વિધાનસભા ચૂંટણી પહેલાં જ આઠમું પગાર પર લાગુ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જેટલું વિધાનસભા ચૂંટણી પહેલાં જો લાગુ કરવામાં નહીં આવે તો તેની અસર જોવા મળશે મિત્રો. તો આઠમું પગાર પંચ તે બાબતે પણ મિત્રો જે ટૂંક સમયમાં જ તેનો નિર્ણય લઈ શકે છે. સાથે સાથે મિત્રો, કેબિનેટ બેઠકમાં DA Arrears, તમે જાણો છો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકારશ્રી દ્વારા જે કોરોના મહામારી દરમિયાન 18 મહિના ડીએ 2020થી 2021 સુધી રોકી રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, હજુ સુધી કંઈ તેમને ચૂકવવામાં આવેલ નહોતું. તે પેન્શન અને સરકારી કર્મચારી એમ કહી રહ્યા છે કે જો તમે એક સાથે ન ચૂકવી શકો તો તે હપ્તાવાઇઝ ચૂકવવામાં આવે, પરંતુ તેમને હવે ચૂકવવામાં આવે છે. તે ઘણી રાહ જોઈ છે. તેમણે કહ્યું છે, જ્યારે કોરોના મહામારી દરમિયાન તે પોતાની ફરજ નિભાવી હતી, તો તેમને હવે પોતાનું જે ફરજ નિભાવી તેનું કહી શકાય કે મિત્રો, તે મહેનતાણું કહી શકાય છે, તેમાં હવે ચૂકવવામાં આવે મિત્રો. તો હવે જોઈ શકાય કે સરકાર દ્વારા ક્યારે સ્પષ્ટપણે તેનું ઓર્ડર આપીને કહી શકાય કે તે જાહેરાત કરીને 18 મહિના DA Arrears સાથે સાથે આઠમું પગાર પંચ અંતર્ગત કોઈ નવી અપડેટ આવશે તો તેની પર જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.